આજના વિડીયોમાં આપણે ગૃહસ્થના નિત્ય કર્મોનું ફળ કથન એ વિશે જાણીશું કે આપણા નિત્ય કર્મ ક્યાં છે, એનું ફળ કથન શું છે એ આજે આપણે સાંભળીશું. શાસ્ત્ર વિધિ મુજબ ગૃહસ્થના નિત્ય કર્મોનું નિરૂપણ કરવામાં આવે છે, જે કર્યાથી મનુષ્ય દેવ સંબંધિત, પિતૃ સંબંધિત અને મનુષ્ય સંબંધિત ત્રણેય ઋણોમાંથી મુક્ત થઈ જાય છે. મનુષ્ય જન્મ લેતાની સાથે ત્રણ ઋણવાળો થઈ જાય છે. તેમાંથી મુક્ત ઋણ થવા માટે શાસ્ત્રોએ નિત્ય કર્મનું વિધાન કર્યું છે. નિત્ય કર્મમાં શારીરિક શુદ્ધિ, સંધ્યાવંદન, તર્પણ અને દેવપૂજન પ્રભૃતિ શાસ્ત્ર નિર્દિષ્ટ કર્મ આવે છે. તેમાં મુખ્ય નીચે દર્શાવેલા 6 કર્મ બતાવ્યા છે. મનુષ્યએ સ્નાન, સંધ્યા, જપ, દેવપૂજન, બલિલેશ્વર દેવ અને અતિથિ સત્કાર આ 6 કર્મ પ્રતિદિન કરવા જોઈએ. પ્રાતઃ જાગ્યા બાદ સ્નાન પૂર્વના કૃત્ય. પ્રાતઃકાળે ઉઠ્યા બાદ સ્નાન પૂર્વે જે આવશ્યક વિભિન્ન કૃત્યો છે, શાસ્ત્રોએ એ માટે પણ સુનિયોજિત વિધિ વિધાન બતાવ્યા છે. ગૃહસ્થએ પોતાના નિત્ય કર્મો અંતર્ગત સ્નાન પૂર્વના કૃત્ય પણ શાસ્ત્ર નિર્દિષ્ટ પદ્ધતિએ જ કરવા જોઈએ, કારણ કે ત્યાર પછી જે અગ્રિમ ષટકર્મો કરવાનો અધિકારી બને છે. આથી અહીં કર્મના અનુસાર જાગ્યા બાદ અને સ્નાન પૂર્વના કર્મોનું નિરૂપણ કરવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. સૂર્યોદયથી 4 ઘડી લગભગ 1.5 કલાક પૂર્વ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. આ સમયે ઊંઘવું શાસ્ત્રમાં નિષિદ્ધ છે.
આંખ ખુલતા જ બંને હાથની હથેળીઓને નિહાળતા નિહાળતા આ શ્લોક બોલવાનો હોય છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે સ્થિતો બ્રહ્મ, પ્રભાતે કરદર્શનમ. હાથના અગ્રભાગમાં લક્ષ્મી, હાથ મધ્યે સરસ્વતી અને હાથના મૂળ ભાગમાં બ્રહ્માજી નિવાસ કરે છે. માટે પ્રાતઃકાળે બંને હાથોનું અવલોકન કરવું જોઈએ. ત્યાર પછી ભૂમિ વંદના. પથારીમાંથી ઉઠીને પૃથ્વી પર પગ મૂકતા પૂર્વ પૃથ્વી માતાને નમસ્કાર કરો અને એમના પર પગ મૂકવાની વ્યવસ્થા માટે તેમની ક્ષમા માગવા માટે આ શ્લોક બોલવો જોઈએ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડિલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્ય પાદસ્પર્શ ક્ષમસ્વ મે. સમુદ્રરૂપી વસ્ત્રોને ધારણ કરનારા, પર્વતોરૂપી સ્તનોની મંડિત ભગવાન વિષ્ણુના પત્ની પૃથ્વી દેવી, આપ મારા પાદ સ્પર્શને ક્ષમા કરો. ત્યાર પછી મંગલ દર્શન. ગોરોચન, ચંદન, સુવર્ણ, શંખ, મૃદુગ, દર્પણ, મણિ આદિ માંગલિક વસ્તુઓના દર્શન કરવા તથા ગુરુ, અગ્નિ અને સૂર્યને નમસ્કાર કરવા. ત્યારબાદ માતા, પિતા, ગુરુ અને ઈશ્વરનું અભિવાદન. પગ, હાથ, મોં ધોઈને કોગળા કરો. ત્યારબાદ રાત્રિના વસ્ત્ર બદલી આચમન કરો. ફરીથી નિમ્નલિખિત શ્લોકો ભણી સર્વ અંગો પર જળ છાંટો. આમ કરવાથી માનસિક સ્નાન થઈ જાય છે. ત્યાર પછી મૂર્તિમાન ભગવાન, માતા, પિતા અને ગુરુજનોનું અભિવાદન કરો. પછી પરમપિતા પરમાત્માનું ધ્યાન કરો.
તત્પશ્ચાત પરમાત્માને પ્રાર્થના કરો કે હે પરમાત્મન, શ્રુતિ અને સ્મૃતિ આપની જ આજ્ઞાઓ છે. આપની એ આજ્ઞાઓ પાળવા હું અત્યારથી માંડીને શયન સુધીના તમામ કાર્યો કરીશ. તેથી આપ મારા પર પ્રસન્ન થાવો, કારણ કે આજ્ઞા પાલનથી મોટી સ્વામીની બીજી કોઈ સેવા હોતી નથી. આપની એ પણ આજ્ઞા છે કે કામ કરવાની સાથે સાથે હું આપનું સ્મરણ કરતો રહું. તદ અનુસાર યથાસંભવ આપનું સ્મરણ કરતા કરતા અને નામ લેતા લેતા હું કાર્ય કરતો રહીશ અને તે આપને સમર્પિત પણ કરતો રહીશ. આ કર્મરૂપી પૂજાથી આપ પ્રસન્ન થાવો. તો આ હતો નિત્ય કર્મ કે જે આપણે નિયમિત રોજે જ કરવો જોઈએ. તમે તમારો કિંમતી સમય આપી આ નિત્ય કર્મ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો ગમ્યું હોય, પસંદ પડ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.